નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. પ્રથમ વાત કરીએ તો વાયુસેનાએ ઓપરેશન સિંદૂરનો નવો વિડીયો જારી કર્યો છે. ભારતીય વાયુસેનાએ પોતાના ઓફિશિયલ એક્સ હેન્ડલ પરથી ઓપરેશન સિંદૂરનો એક નવો વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં એરફોર્સના લડાકુ વિમાન, હથિયાર અને અન્ય કામગીરી દર્શાવવામાં આવી છે. બેકગ્રાઉન્ડમાં આરંભ હે પ્રચંડ ગીત વાગી રહ્યું છે, જે કોઈને પણ સુરાતન ચડાવવા માટે પૂરતું છે. વિડીયો ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ડ્રોનથી થશે મચ્છરની દવાનો છંટકાવ. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન મચ્છરોના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે, ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોને રોકવા માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ નવીન પહેલ હેઠળ ડ્રોન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવામાં આવશે, જેના માટે મહાનગરપાલિકાએ ઓગણસિત્તેર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા ખર્ચને મંજૂરી આપી છે. આ પગલું રોગચાળાને નિયંત્રિત કરવામાં મદદરૂપ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેન હાઈજેકિંગનો વિડીયો જાહેર થયો છે. પાકિસ્તાની સેનાને પડકાર. બલુચ લિબરેશન આર્મી દ્વારા અગિયાર માર્ચે બંદૂકની અણીએ જફર એક્સપ્રેસ ટ્રેનને હાઈજેક કરવાની ઘટનાને ખળભળાટ મચી જવા પામ્યો છે. બીએલએ આ સંદર્ભમાં દારા એ બોલાન ટુ પોઈન્ટ શૂન્ય નામનો એક વિડીયો બહાર પાડ્યો છે. આ વિડીયોમાં બોમ્બથી પાટાને ઉડાવીને ટ્રેનને હાઈજેક કરવામાં આવી હોવાની વિગતો શેર કરી છે. બલુચ લિબરેશન આર્મી આ વિડીયો દ્વારા પાકિસ્તાન સેનાને પડકાર ફેંક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે કલાકમાં એક હજાર મકાન તોડી પડાયા. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં આજે વહેલી સવારે ફેઝ ટુ ડિમોલેશન અભિયાન અંતર્ગત શરૂ થઈ ગયું હતું. માત્ર બે કલાકમાં એક હજારથી વધુ કાચા પાકા મકાનોને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા છે. આશરે સો મીટરના રસ્તા પર આવેલા તમામ દબાણો હટાવવામાં આવ્યા છે. ઘટના સ્થળે પોલીસ અને અધિકારીઓએ કડક બંદોબસ્ત વચ્ચે ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. ડિમોલેશન જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણો પર દૂર કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ફરીથી કોરોનાનો ફફડાટ. મહારાષ્ટ્રના મુંબઈમાં કોરોના વાયરસના વધતા કેસોએ આરોગ્ય વિભાગની ચિંતા વધારી છે. અત્યાર સુધીમાં ત્રેપન કોરોના પોઝિટિવ દર્દીઓ મળી આવ્યા છે. તે જ સમયે બે કોવિડ ચેપગ્રસ્ત દર્દીઓના મૃત્યુના સમાચાર છે. જોકે બંને દર્દીઓની હાલત પહેલાંથી જ ગંભીર હતી. એક દર્દીને મોઢાનું કેન્સર હતું, જ્યારે બીજાને નેફ્રોટિક સિન્ડ્રોમ હતું. આ દર્દીઓને મુંબઈની કેમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારગિલથી ગાયબ થઈ છે નાગપુરની મહિલા. મહારાષ્ટ્રના નાગપુરની એક મહિલા કારગિલથી ગુમ થઈ ગઈ છે. તે પોતાના દીકરા સાથે લદ્દાખ ફરવા ગઈ હતી. એવો ભય છે કે તેણે સરહદ પાર કરી હશે. પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે. નાગપુર પોલીસ તપાસ માટે લદ્દાખ અને અમૃતસર જવા રવાના થઈ ગઈ હતી. દીકરા પાસે માહિતી મળ્યા બાદ પોલીસે નાગપુરનો સંપર્ક કર્યો હતો. એવી શંકા છે કે સરહદ પાર કરીને તે પાકિસ્તાન ગઈ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવો કોરોના શું જીવલેણ છે? જાણો શું કહે છે એક્સપર્ટ.
એક્સપર્ટે કહ્યું છે કે આ વખતે વાયરસ ઓમિક્રોનના નવા પેટા પ્રકારના કારણે થઈ રહ્યો છે. તેમણે કહ્યું છે કે જે પ્રકારે ઝડપથી તે ફેલાય છે તે ઝડપથી ફેલાતો જોવા મળ્યો છે. આ આશ્ચર્યજનક વાત છે કે તે એટલા શક્તિશાળી છે કે તેઓ રસી દ્વારા વિકસિત રોગ પ્રતિકારક શક્તિને પણ ટાળી શકે છે. તેમણે એમ પણ કહ્યું છે કે જે લોકોને રસી આપવામાં આવી છે તેઓ ઘણીવાર રોગથી ઓછા પીડાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરટેલ અને વોડાફોનને સુપ્રીમ કોર્ટનો ઝટકો. સુપ્રીમ કોર્ટે સંદેશા વ્યવહાર કંપની વોડાફોન અને આઈડિયા, એરટેલ અને ટાટા ટેલિસર્વિસીસની બાકી એડજસ્ટમેન્ટ ગ્રોસ રેવન્યુ માફ કરવાની અરજી ફગાવી દીધી છે. જસ્ટિસ જે બી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવની ખંડપીઠે આ અરજી ફગાવી દેતા કહ્યું છે કે અરજી ખોટી રીતે તૈયાર કરવામાં આવી છે. એક બહુરાષ્ટ્રીય કંપની પાસેથી આવી આશા રાખી શકાય નહીં, તેથી અમે તેને ફગાવી દઈએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળી પડવાથી સાત લોકોના મોત નીપજ્યા. હવામાન વિભાગે દેશના અનેક ભાગોમાં વાવાઝોડાનું એલર્ટ જારી કર્યું છે. તેવામાં વીજળીને કારણે સાત લોકોના ભોગ લીધા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે ઉત્તર પ્રદેશ, એમપી સહિત અગિયાર રાજ્યોમાં આંધી અને વરસાદની આગાહી કરી છે. વરસાદી માહોલમાં મુંબઈ અને ઝારખંડમાં અનેક લોકોના વીજળી પડવાથી મોત નીપજ્યા છે. ચોમાસું નજીક આવી રહ્યું છે તે પહેલાં વાવાઝોડું હવે કહેર વરસાવશે અને વરસાદ પણ વરસી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.